નમસ્કાર મિત્રો, વરસાદલક્ષી સમાચારમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. મિત્રો, ગુજરાતમાં ચોમાસાની વિદાય વચ્ચે ફરી એકવાર મેઘરાજા છટાછટી બોલાવી દીધી છે. બુધવારે અમદાવાદ સહિત દક્ષિણ અને ઉત્તર મધ્ય ગુજરાતના કેટલાક વિસ્તારોમાં સારો વરસાદ નોંધાયો હતો. આગામી ત્રણ દિવસ સુધી ભારેથી અતિભારે વરસાદની આગાહી હવામાન વિભાગે દર્શાવી છે. ત્યારે આજે કયા કયા વિસ્તારોમાં ભારે વરસાદ પડવાની સંભાવના છે તેના ઉપર એક નજર કરીએ. મિત્રો, રાજ્યમાં ત્રણ દિવસ સુધી કેટલાક જિલ્લાઓમાં અતિ ભારે વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. ગુજરાતમાં હાલ સર્જાયેલી સિસ્ટમને કારણે ત્રણ દિવસમાં લગભગ સમગ્ર રાજ્યમાં વરસાદી માહોલ જોવા મળી શકે છે. મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં વરસાદની તીવ્રતા વધારે રહેવાની શક્યતાઓ છે. રાજસ્થાનમાં એક એન્ટી સાયક્લોન સક્રિય છે. આ બંગાળની ખાડીમાંથી આવનારી સિસ્ટમને આ એન્ટી સાયક્લોનનો પણ સામનો કરવો પડશે. બંગાળની ખાડીની સિસ્ટમ મજબૂત હોવાથી એન્ટી સાયક્લોનનો સામનો કરી ગુજરાત સુધી પહોંચવાની શક્યતાઓ છે. આગળ તે સિસ્ટમ ઉત્તર ગુજરાત કે કચ્છ સુધી પહોંચશે કે નહીં તે હજુ કહી શકાય તેમ નથી. હવામાન વિભાગે આપેલી માહિતી પ્રમાણે આજે એટલે કે છવ્વીસમી તારીખના રોજ ડાંગ હોય કે નવસારીના વિસ્તારો, દમણ અને દાદરા નગર હવેલીમાં અતિભારે વરસાદ પડવાનો છે. આ ઉપરાંત નર્મદા અને સુરત, તાપી, સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, દીવમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદ પડવાનો છે. અરવલ્લી હોય કે ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ અને મહીસાગરના વિસ્તારો, તો દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં વડોદરા, છોટાઉદેપુર, નર્મદા અને ભરૂચના વિસ્તારો, સુરત, ડાંગ અને તાપીના વિસ્તારો, નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલી, તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં રાજકોટ, જૂનાગઢ હોય કે અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, બોટાદ અને દીવમાં પણ હળવાથી ભારે વરસાદ પડવાની સંભાવનાઓ છે. વધુમાં સત્યાવીસ તારીખની જો વાત કરવામાં આવે તો સત્યાવીસ તારીખે અમરેલી, ભાવનગર, વલસાડ, સુરત હોય કે ડાંગના વિસ્તારો, નવસારી, તાપી, દમણ અને દાદરા નગર હવેલીમાં અતિભારે વરસાદની સંભાવનાઓ છે. આ ઉપરાંત નર્મદા અને સુરતના વિસ્તારો, તાપી, સૌરાષ્ટ્રના વિસ્તારોમાં અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, દીવમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની સંભાવનાઓ છે. અમદાવાદ હોય કે આણંદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા અને ભરૂચના વિસ્તારો, સોમનાથ, બોટાદ, દીવમાં પણ ભારે વરસાદની સંભાવના દર્શાવવામાં આવી છે. તે જ પ્રમાણે અઠ્યાવીસ તારીખની જો વાત કરવામાં આવે તો અઠ્યાવીસ તારીખે સુરત અને નવસારીના વિસ્તારો, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલી, તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં અમરેલી, ભાવનગર હોય કે ગીર સોમનાથ, દીવમાં છૂટાછવાયા સ્થળોએ અતિભારે વરસાદની સંભાવનાઓ છે.
આ સાથે અમદાવાદ અને આણંદના વિસ્તારો, વડોદરા હોય કે છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ અને ડાંગના વિસ્તારો, તાપી, રાજકોટ, જૂનાગઢ અને બોટાદમાં ભારે વરસાદની સંભાવનાઓ છે. બનાસકાંઠા હોય કે પાટણ, મહેસાણા, સાબરકાંઠા હોય કે ગાંધીનગર, અરવલ્લી, ખેડા અને અમદાવાદના વિસ્તારો, આણંદ, પંચમહાલ અને દાહોદના વિસ્તારો, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા અને ભરૂચના વિસ્તારો, સુરત, ડાંગ અને તાપીના વિસ્તારો, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી, તો આ ઉપરાંત સુરેન્દ્રનગર હોય કે રાજકોટના વિસ્તારો, જામનગર, પોરબંદર, જૂનાગઢ અને અમરેલીના વિસ્તારો, ભાવનગર, મોરબી, દેવભૂમિ દ્વારકા અને ગીર સોમનાથના વિસ્તારો, બોટાદ, કચ્છ અને દીવમાં પણ હળવાથી સામાન્ય વરસાદની સંભાવનાઓ છે. તે જ પ્રમાણે ઓગણત્રીસ તારીખની જો વાત કરવામાં આવે તો ઓગણત્રીસ તારીખે પણ અરવલ્લી હોય કે ખેડા, અમદાવાદ, આણંદ અને પંચમહાલના વિસ્તારો, દાહોદ, મહીસાગર, અમરેલી, ભાવનગરમાં ભારે વરસાદ પડવાની સંભાવનાઓ છે. તો બનાસકાંઠા હોય કે પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર હોય કે અરવલ્લી, ખેડા અને અમદાવાદના વિસ્તારો, આણંદ, પંચમહાલ, દાહોદ અને મહીસાગરના વિસ્તારો, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા અને ભરૂચના વિસ્તારો, સુરત, ડાંગ અને તાપીના વિસ્તારો, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી, તો સૌરાષ્ટ્ર અને કચ્છના તમામ જિલ્લાઓ એટલે કે સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર હોય કે જૂનાગઢના વિસ્તારો, અમરેલી, ભાવનગર, મોરબી અને દેવભૂમિ દ્વારકાના વિસ્તારો, ગીર સોમનાથ, બોટાદ, કચ્છ અને દીવમાં પણ હળવાથી મધ્યમ વરસાદની સંભાવના રહેલી છે. હવે મિત્રો આગળ વાત કરીએ તો નવા વરસાદના રાઉન્ડની આગાહી વચ્ચે મુંબઈમાં ભારે વરસાદને કારણે અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા. ભારતીય હવામાન વિભાગે બુધવારે સાંજે મુંબઈ અને તેના પાડોશી જિલ્લાઓ માટે રેડ એલર્ટ જાહેર કર્યું છે. આ મુજબ અહીં ભારે વરસાદની ચેતવણી આપવામાં આવી છે. મુંબઈના ઘણા વિસ્તારોમાં બપોરથી વરસાદ પડી રહ્યો હતો. મુંબઈમાં છવ્વીસ સપ્ટેમ્બરે શાળા, કોલેજો પણ બંધ રહેવાની છે. બીએમસી પ્રશાસને નાગરિકોને અપીલ કરી છે કે તેઓ ઘરમાં જ રહે અને અત્યંત જરૂરી હોય ત્યારે જ બહાર નીકળે. મિત્રો, એક અધિકારીએ જણાવ્યું કે IMDએ મુંબઈ અને તેના માટે ઓરેન્જ એલર્ટ અને રેડ એલર્ટ અપડેટ કર્યું છે, જે ગુરુવારે સવારે સાડા આઠ વાગ્યા સુધી છે. બુધવારે સાંજે સાડા પાંચ વાગ્યે જાહેર કરાયેલા નવા એલર્ટમાં હવામાન વિભાગે મુંબઈ, થાણે, રાયગઢ, રત્નાગીરી જિલ્લામાં વીજળી અને ભારે પવન સાથે ભારે વરસાદની આગાહી કરી છે. હવામાન વિભાગે પાલઘર અને સિંધુદુર્ગના દરિયાકાંઠાના જિલ્લાઓ માટે ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે, જેમાં વીજળી અને ભારે પવન સાથે ભારે વરસાદ અને ગાજવીજની પણ સંભાવનાઓ છે.
મુંબઈના ઉપનગરીય શહેરોમાં સાંજથી ભારે વરસાદ પડી રહ્યો છે. આજે મુલુંડ અને તેની આસપાસના વિસ્તારોમાં ભારે વરસાદ પડ્યો હતો, એટલે કે ગઈકાલે આ વરસાદ પડ્યો હતો, જેને કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા. ભારે વરસાદને કારણે પાણી ભરાવાને કારણે અને નબળી વિઝિબિલિટીને કારણે રોડ પરનો ટ્રાફિક ધીમો પડી ગયો હતો. અધિકારીઓએ જણાવ્યું હતું કે મુંબઈની લાઇફલાઇન ગણાતી ઉપનગરીય ટ્રેન સેવા પણ વરસાદને કારણે મોડી પડી હતી. મુંબઈમાં ભારે વરસાદની ચેતવણીને કારણે અહીંથી ઉપડતી ફ્લાઇટ ઉપર પણ અસર પડી છે. ઘણી ફ્લાઇટોના રૂટ ડાયવર્ટ કરવામાં આવ્યા છે. વિસ્તારા, સ્પાઇસ જેટ અને અન્ય એરલાઇન્સની ફ્લાઇટ પણ કેન્સલ અથવા ડાયવર્ટ કરવામાં આવી રહી છે. આ એરલાઇન્સે એક્સ ઉપર માહિતી આપી છે. વરસાદ અને ભારે વરસાદની ચેતવણીને ધ્યાનમાં રાખીને લોકલ ટ્રેનો અને લાંબા અંતરની ટ્રેનોમાં પણ ઘણી ભીડ જોવા મળી હતી. ઘાટકોપર સ્ટેશન ઉપર ભીડ બેકાબૂ થઈ ગઈ હતી. એરપોર્ટ, રેલવે સ્ટેશન અને બસ સ્ટોપ ઉપર પણ લોકોની ભારે ભીડ જોવા મળી હતી. વરસાદની ચેતવણી બાદ અહીં જનજીવન ઉપર તેની ભારે અસર દેખાવા લાગી છે. હવે મિત્રો, આજથી શરૂ થતા નવા નક્ષત્ર એટલે કે હાથિયા નક્ષત્રને લઈને સૌથી મોટા અને અગત્યના સમાચાર મળી રહ્યા છે. વરસાદમાં રુચિ ધરાવતા ઘણા લોકો એવા હશે જેને બીજા કોઈ નક્ષત્રની ખબર હોય કે ના હોય, હાથિયા નક્ષત્રની ખબર હોય છે. જો વર્ષે હાથીઓ તો મોતીએ પુરાય સાથીઓ, હાથીઓ વર્ષે હાર તો આખું વર્ષ પાર, હાથીઓ વર્ષે તો આગળનું વર્ષ પણ સારું થાય. મિત્રો, આ નક્ષત્રનો વરસાદ એટલે ચોમાસાનો છેલ્લો રાઉન્ડ ગણાતો હોય છે અને ત્યારબાદ માવઠા ગણાય છે. ગુજરાત રાજ્યમાં આજથી હાથી નક્ષત્રની શરૂઆત થવાની છે. આજે એટલે કે છવ્વીસમી તારીખથી લઈને દસ ઓક્ટોબર સુધી હાથી નક્ષત્ર ચાલવાનું છે. હાથી નક્ષત્રનું વાહન મોર છે. આજે રાત્રે બારને અગિયાર મિનિટે આ નક્ષત્ર શરૂ થવાનું છે. સામાન્ય રીતે હાથી નક્ષત્રમાં વરસાદ બપોર પછીના સમયગાળામાં કડાકા-ભડાકા સાથે પડતો હોય છે. એવું કહેવાય છે કે હાથી નક્ષત્રના શરૂઆતના ત્રણ દિવસ વરસાદ ન પડે અને પછી વરસાદ પડતો ન હોય, એટલે કે હાથી ત્રણ પગ ઊંચા કરી લે પછી વાંધો ન આવે. પરંતુ ઘણી વખત છેલ્લે છેલ્લે પણ નક્ષત્રમાં વરસાદ પડી જતો હોય ત્યારે એવું કહેવાય છે કે હાથીડો છેલ્લે છેલ્લે પૂંછડી ફેરવતો ગયો, એટલે છેલ્લે ઘણી વખત ભારે વરસાદ પડી જતો હોય છે. મિત્રો, આ વર્ષે હાથીઓ બેસતા જ તેની સૂંઢ છૂટાછવાયા વિસ્તારોમાં ફેલાવવાનું ચાલુ કરશે કે કેમ? હાલનો વરસાદ નવો રાઉન્ડ શરૂ થઈ ગયો છે. હાથીનો વરસાદ સમય પ્રમાણે ફાયદાકારક અને નુકસાનકારક બંને ગણી શકાય. જે વર્ષે ચોમાસાનો પાછળનો ભાગ નબળો હોય એ વર્ષે ફાયદાકારક ગણાય અને હાથીયાનું ઠંડુ પાણી અને વધુ પડતો પવન પાકોને નુકસાન કરી શકે છે.
મિત્રો, આ નક્ષત્રની ખાસિયત એ છે કે કાન ફાડી નાખે તેવા તીવ્ર વીજળીના કડાકા ભડાકા થાય છે. ઘણી જગ્યાએ વીજળી પણ પડે છે અને મિની વાવાઝોડા જેવા પવન સાથે આગમન થાય અને બપોર બાદથી રાત સુધીના સમયગાળા દરમિયાન જ વધુ જોર કરે. આ બધી તેની વરસવાની મુખ્ય ખાસિયત છે. પરંતુ જે વર્ષે હાથિયામાં લો પ્રેશર ગુજરાત ઉપર આવે, જ્યાં લો પ્રેશરના વાદળોનો ઘેરાવો મુખ્ય હોય, ત્યાં આ બધી ખાસિયત સાથે વરસાદ ના પડે, માત્ર તીવ્ર ગાજવીજ સાથે પડે અને પવનના પણ હોય, પરંતુ સિસ્ટમના કેન્દ્રમાં ઘેરાવાથી દૂર જે થંડરસ્ટોર્મ બને તેમાં તેની ખાસિયતો સાથે વરસાદ પણ પડે છે.